નમસ્કાર દોસ્તો શાંતિ શ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સ્વભા સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતાના ધ્યેય સાથે તથા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં અલગ અલગ થીમ આધારિત સફાઈ ઝુંબેશ આધરાઈ છે લોકોમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ ફેલાય તે હેતુથી સત્તર સપ્ટેમ્બરથી આરંભાયેલા સફાઈ અભિયાન અંતર્ગત અંબાજી ડેપો ખાતે તમામ કર્મચારીઓ માટે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું

કાંકરેજ તેમજ દરેક તાલુકામાંથી એક એક વ્યક્તિને જિલ્લાની ટીમમાં કરવામાં આવી સમગ્ર દેશમાં હિન્દુ રાષ્ટ્ર મજબૂત બને તેમજ હિન્દુઓ પોતાની વાકેફ થાય તેવા પ્રયત્ન દરેક હિન્દુઓ કરતા હોય છે ત્યારે ડીસા તાલુકાના ડીસા ગામે રાજ્ય સરકારની યોજના અંતર્ગત તૈયાર થયેલ અટલવાડીમાં ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે સાથે અટલવાડી એટલે ગામની વાડીનું આજે ડીસાના પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માણીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું ધર્મનગરી નગરી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષ ભદ્રજી મહારાજાની પ્રેરક્રિદ્ધાચલમ તીર્થ કુવાળાનો નો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ માદરે વતન થી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘ આપ પણ સંઘપતિ બની શકો છો એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો હિન્દુઓના આસ્થાના પ્રત્યેક તહેવાર એટલે નવરાત્રી મહોત્સવ અને નવરાત્રી મહોત્સવમાં દસ દિવસ ખેલૈયાઓ મન મૂકી ગરબાની રમઝટ બોલાવે છે જેમાં શીરી ગરબા સહિત પાર્ટી પ્લોટમાં મોટા પ્રમાણમાં ગરબા આયોજકો નવરાત્રી મહોત્સવને ખાસ કરી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે નવરાત્રી મહોત્સવના તહેવારમાં પાર્ટી પ્લોટ કે સાર્વજનિક ગરબાના આયોજકો દ્વારા આયોજન કરવામાં આવે છે જેવા વિધર્મી કે બિન હિન્દુઓને નવરાત્રી મહોત્સવનું આયોજન કરતા હોય તેવા આયોજકોને ગરબા રમઝટની પરમિશન નહીં આપવા માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ ડીસા દ્વારા ડીસા શહેર પોલીસ સ્ટેશનના પીઆઈને લેખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી શિંદે સરકાર ગાયને સહારે ચૂંટણી વૈતરણી પાર કરવાની તૈયારીઓમાં હોવાનું લાગી રહ્યું છે વિધાનસભા ચૂંટણીના થોડા સમય પહેલાં એક મોટો નિર્ણય લેતા મહારાષ્ટ્ર સરકારે ગાયને રાજમાતાનો દરજ્જો આપ્યો છે એટલે રાજ્યમાં હવે ગાય માતા રાજમાતા ગણાશે સોમવારે કેબિનેટની બેઠકમાં આ અંગેનો નિર્ણય લેવાયો છે તિરુપતિ લાડુ વિવાદમાં આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ સુપ્રીમ કોર્ટકાર પડી છે આ કેસમાં સુપ્રીમને ચંદ્રબાબુ નાયડુના આરોપ રાજનીતિથી પ્રેરિત હોવાનું લાગ્યું હતું ગુજરાતના મુખ્યમંત્રીએ ભૂપેન્દ્ર પટેલને મહત્વપૂર્ણ પ્રજાલક્ષી નિર્ણય કર્યો છે જેમાં રાજ્યમાં

અરવલીના બાયડના અમિયાપુરમાં બોર વિના જ હેડપંપ લગાવી લોકોને ઉલ્લુ બનાવવાના કારસ્તાનો ભાંડો ફૂટ્યો છે જાગૃત નાગરિકે આ વિડીયો બનાવી પોલ ખોલી હતી આ વિડીયોમાં ચોંકાવનારા ખુલાસા થયા છે હેડપંપ ઊંચો કરી જોતા નીચે ખાલી સ્ટેન્ડ બનાવી દેવાનું સામે આવ્યું હતું ન તો ત્યાં બોરવેલ ન હતો કે ન તો બોરવેલનો કોઈ ખાડો ખોદેલો હતો સ્પષ્ટ રીતે દેખાતું હતું બોરના નામ પર ઉલ્લુ બનાવવા માટે જ આ હેડપંપ અહીં રખાયો છે